હેલો દોસ્તો, નમસ્કાર. હું છું આપનો દોસ્ત Dharmesh kala-Sanskruti Ni Vato. આજે આપણે વાત કરીશું પ્રાચીન ભારતીય ચલણ વિશે. આ ચલણ કદાચ આપણા દાદાએ, આપણા પરદાદાએ અથવા આપણા પપ્પાએ પણ આનો ઉપયોગ કર્યો હશે. એના વિશે આજે આપણે વાત કરીશું. આપને વિડીયોની અંદર આ ચિત્ર દેખાતું હશે જેના વિશે આપણે વાત કરીશું, જેથી કરીને આ બધાને સમજાય. આવો વાત કરીએ. ફૂટી કોડી, આ સૌથી નાનું એકમ હતું ચલણનું. ચિત્રમાં ત્રણ તૂટેલી કોડી બતાવવામાં આવી છે. આ વિશે જાણીતી કહેવત પણ લખાણી છે અને આ બધા સાંભળી હશે, હું તને એક ફૂટી કોડી પણ નહીં આપું, મતલબ કે હું તને કંઈ નહીં આપું. એનાથી ઊંચું થોડુંક ચલણ આવે કોડી. ફૂટી કોડી કરતાં થોડીક મોટી કિંમત ધરાવતી હતી. અહીં ત્રણ આખી કોડીઓ બતાવવામાં આવી છે વિડીયોની અંદર. પછી આગળ દમડી આવે, એના પછી ત્રીજું એકમ. એક દમડી એટલે દસ કોડી. ચિત્રમાં દમડીના સિક્કા પણ બતાવવામાં આવ્યા છે. એના વિશે કહેવત પણ જાણીતી છે, ચપટી જાય પણ દમડી ન જાય, એટલે કે ખૂબ કંજુસાઈ કરવી. પછી આવે ચોથું ચલણ ધેલા. આ પણ એક જૂનું ચલણ હતું જે અહીં સિક્કા દ્વારા દર્શાવવામાં આવ્યું છે. પછી આવે પાય. પાય પણ એક નાનો સિક્કો હતો જેનો ઉપયોગ થતો હતો. આજના પૈસા કરતાં કંઈક અલગ જૂનું અને જમાનાના પૈસાનું એક ચલણ હતું જેનું અલગ મૂલ્ય હતું. પછી આવે આના. આ ખૂબ પ્રચલિત એકમ હતું. ચાર પૈસા એટલે એક આના. પાવલી એટલે કે ચાર આના એટલે પચીસ પૈસા. આઠ આના એટલે પચાસ પૈસા, જેને આપણે આઠ આના કહેતા ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં, એટલે પચાસ પૈસા, એટલે અડધો રૂપિયો કહેવાય એને. આ ચિત્રમાં બે આઠ આના, ચાર આના, બે આના અને એક રૂપિયાનો સિક્કો સ્પષ્ટ રીતે બતાવવામાં આવ્યો છે, જે આપને વિડીયોની અંદર દેખાતું હશે. પછી આવે રૂપિયો. આ સૌથી મોટું એકમ હતું, જે ચિત્રમાં એક રૂપિયાનો સિક્કો છે. સોળ આના એટલે એક રૂપિયો થાય. આજે પણ આપણે કહેવત વાપરીએ છીએ, આ વાત સોળ આના સાચી છે, મતલબ કે પૂરેપૂરી સાચી છે. નોંધ, આ ચિત્રમાં એક રૂપિયો એટલે એક હજાર પૈસા લખ્યું છે, જે કદાચ તમે સમજી સમયની ગણતરી મુજબ હશે, કારણ કે આજના દશાંશ પદ્ધતિમાં એક રૂપિયો એટલે સો પૈસા થાય. તો આ હતી ભારતીય પ્રાચીન ચલણની વાત, જે આજની જનરેશનને કદાચ ખબર પણ નહીં હોય. આપને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા સંતાનને આ વીડિયો બતાવવાનું ચૂકતા નહીં. અસ્તુ.